તો દાહોદ બાદ પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં 100 કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આક્ષેપ કર્યા. જાંબુઘોડામાં 4 વર્ષમાં મનરેગા યોજનામાં 293 કરોડનો ખર્ચ કર્યો હોવાનું બહાર આવ્યું છે, જેમાં ભ્રષ્ટાચાર કરવા માટે 60-40નો રેશિયો તોડી અને 78% રકમનું મટીરીયલ ખરીદી કરવામાં આવ્યું છે. અમિત ચાવડાએ એમ પણ કહ્યું કે ચૂંટણીના વર્ષમાં મનરેગામાં વ્યાપક નાણાકીય ગોલમાલ થઈ છે. આ રૂપિયા ચૂંટણીમાં વાપરવામાં આવ્યા હોવાની સંભાવનાઓ દર્શાવી અને અમિત ચાવડાએ સમગ્ર મામલે વિજિલન્સની તપાસ કરાવવા અને જવાબદારોને જેલમાં ધકેલવાની માંગ કરી. તો મનરેગા કૌભાંડના આક્ષેપને લઈ અને પંચમહાલ જિલ્લાના ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈએ કોંગ્રેસે કરેલા તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણ્યા અને કોર્ટના દ્વારે જઈ માનહાનિનો ગુનો દાખલ કરવા મયંકભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
કે હવે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે, એ જ વિસ્તારમાંથી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે, એમને ત્યાં પણ જો આની તપાસ થાય તો હું ચોક્કસ કહું છું કે 100 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવશે. ત્યાં આગળ સ્થળ પર જે હકીકતો ફરિયાદો મને મળી છે કે અનેક કામો એવા છે કે જેના સ્થળ પર એક પથ્થર પણ નાખવામાં નથી આવ્યો કે એક ઈંટ પણ મૂકવામાં નથી આવી ને બારોબાર એના ચૂકવણા કરવામાં આવ્યા છે.
જ્યારે ટેન્ડર પાડવામાં આવેલ 5 વર્ષ પહેલા, ત્યારે મારું ટેન્ડર લાગેલ હતું ગિરનાર ટેરેસ નામનું. એ ટેન્ડર મને લાગી ગયા પછી મને અહીંથી ઓર્ડર આપવામાં આવ્યો. એની અંદર 80% આઇટમના મટીરિયલ સપ્લાય, આ ટેન્ડર જે હતું તે સમજી લો બરાબર તમે લોકો વાત, સિમેન્ટ સપ્લાય કરવાનું હોય, પથ્થર સપ્લાય કરવાનું હોય, કપચી સપ્લાય કરવાનું, એનું ટેન્ડર હતું, નહીં કે કામ કરવાનું. આક્ષેપ કરાયો એ બિલકુલ વાતને હું વખોડી કાઢું છું અને આવનાર સમયમાં હું કોર્ટના દ્વારે જઈને માનહાનિનો ગુનો દાખલ કરવા પણ જઈ રહ્યો છું.